રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું જાન યાસ બીઆરએસ એગ્રી. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જીરામાં સુકારાનું આગોતરું આયોજન કરવું, જીરામાં સુકારાની દવા વિશે આજે આપણે વાત કરવાના છે. બધા ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરી દીધું છે. બેસ્ટ પરફોર્મન્સ વાળી જીરાની વેરાયટી બલરામ ચુમ્માલીસ નું પણ વાવેતર કરી દીધું છે ખેડૂત મિત્રોએ. તો આજે આપણે વાત કરવાના છે કે જીરામાં સુકારાનું આગોતરું આયોજન કરવું અને તેની દવાની વાત. ખેડૂત મિત્રો, જો જીરું ઉગી ગયું છે, કમ્પ્લીટ હાર બંધ થઈ ગયું છે, ક્યારા લીલા છમ દેખાવા માંડ્યા છે, તો જીરામાં સુકારાનું આપણે આગોતરું આયોજન કરવું જોઈએ, જેથી આપણું જીરાનો પાક ફેલ ન જાય, આપણું જીરાનું ઉત્પાદન ફેલ ન થાય, આપણું જીરું સુકાય નહીં. તો તેના માટે આપણે આગોતરું આયોજન કરવું જોઈએ. તો તેના માટે આજે આપણે દવાની વાત કરવાના છે કે જીરામાં સુકારા માટે આગોતરું આયોજનમાં આપણે દવાની વાત કરીએ તો સરજુ નામની દવા એકરે પાંચસો ગ્રામ લેખે ચોથા પાણે આપણે પાણી સાથે પાઈ દેવાની, જેથી સુકારાનું આપણે આગોતરું આયોજન કરી શકીએ. સરજુ નામની દવા એકરે પાંચસો ગ્રામ લેખે પાણી સાથે આપવી. આપણે જે રીતે ખેડૂત મિત્ર બાસાલીને આપણે પાણી સાથે કેરામાં જવા દે છે, તે જ રીતે સરજુ નામની દવા સુકારા માટે આપણે પાણી સાથે પાઈ દેવી જોઈએ ચોથા પાણે. અને પછીના પાણે પણ આપણે સરજુ નામની દવા પાણી સાથે આપી દેવી જોઈએ એકરે પાંચસો ગ્રામ લેખે, જેથી આપણે જીરામાં સુકારાનું નિયંત્રણ કરી શકીએ, સુકારો આવવાથી અટકાવી શકીએ, આપણા જીરાનો પાક ફેલ થવાથી બચાવી શકીએ. તો ખેડૂત મિત્રો, સરજુ નામની દવા ચોથા પાણે અને પાંચમા પાણે ભૂલ્યા વગર એકરે પાંચસો ગ્રામ લેખે પાણી સાથે આપી દેવી જોઈએ, જેથી આપણે સુકારાનું નિયંત્રણ કરી શકીએ અને આપણે જીરાનો પાક ફેલ થતા બચાવી શકીએ. તો ખેડૂત મિત્રો, જીરાની ખેતીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જે પણ ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઇબ નથી કરી તે પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી લ્યો. ગયા વર્ષે પણ ઘણા ખેડૂત મિત્રોએ સરજુ આપણે અગાઉ પાઈ દીધું હતું ચોથા પાણે અને પાંચમા પાણે, તે ખેડૂત મિત્રોને સુકારામાં ઘણી રાહત મળી હતી, તેનું જીરું સુકાતા બચી ગયું હતું. તો ખેડૂત મિત્રો, પાણી સાથે પાવાની દવા એટલે સરજુ, એકરે પાંચસો ગ્રામ લેખે સરજુ નામની દવા. જીરાનું સુકારાનું આગોતરું આયોજન એટલે સરજુ.
હવે આપણે આજે એક જીરાના પ્લોટ ઉપર આવ્યા છે. ભાઈ, તમારું નામ?
મારું નામ શૈલેષભાઈ રોજીભાઈ, ગામ જીલરિયા,
ગા તાલુકો?
તાલુકો પડધરી.
બરોબર. હવે શૈલેષભાઈ, આ તમે જે જીરું વાવ્યું છે એમાં તમારે દર વર્ષે જીરું વાવો તો મોટો પ્રશ્ન કયો આમાં થાય તમારે?
હા, અમારે દર વર્ષે અમે જીરું વાવી, પણ આમાં સુકારો પહેલેથી જ, જો બે પાણ પાયા હોય ને અને ઉગારો થયો હોય તો સુકારો આવી જતો.
હા, બરોબર બરોબર
તો ઓણ મારે એમાં એમ માનો ને મેં હાલ ફરે પહેલાં ઓલા ચોથા પાણે મેં પાયું હતું સરજુ અને હુમેક્સ, એનું રિઝલ્ટ બહુ સારું આવેલું છે.
બરોબર
અને પાછું ગણતરી એવી કરી કે પાંચમું પણ આવે ને તો પાછું એક વાર હજી પાવાની ગણતરી છે, કેમ કે અત્યારે હજી એ સુકારો ક્યાંય દેખાતો નથી એમ.
બરોબર.
હવે આ તમે જોઈ શકો છો કે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું સરજુ અને હુમિક હુમેક્સ આ બે દવા પાયેલ છે આ ભાઈએ. અને અત્યારે તમે આ જીરામાં જોઈ શકો ક્યાંય પણ તમને સુકારાનો એક પણ છોડવો જોવા જડે નહીં. ખેડૂતના કહેવા અનુસાર આ જમીનની અંદર જ્યારે પણ જીરાનું વાવેતર કરે ત્યારે એને મોટા ભાગે લીલા સુકારાનો પ્રશ્ન બહુ મોટો હોય છે. એમાંય પછાટે તો જ્યારે
અમારે તો હાવ વહી જ જતું એમ માનો ને, પસાટ તો હે ને લગભગ તો વહી જ ગયું, પાણી ભરતું હોય ને ત્યાં પણ ન્યાય પસાટી કે આપણે કોઈ સારું રિઝલ્ટ મળેલું છે એમ, સુકારો દેખાતો નથી.
હા હા ક્યાંય સુકારો દેખાતો નથી, બરોબર ને? તો આ દવા જે તમે પાઈ એનાથી સો ટકા તમને લાભ થયો આ વર્ષે, એવું તો ખરું જ ને?
હમ હા, સો એ સો ટકા.
બરોબર. તો આ તમે જોઈ શકો મિત્ર, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું સરજુ અને હુમેક જે આ બે દવા પાયેલ છે એનાથી ક્યાંય પણ એક છોડવો સુકાઈ ગયેલો નથી. નહીતર આ ખેડૂતના કહેવા અનુસાર આમાં જીરાનો સુકારો ઉગતા વેત ઉગતા વેત આ સુકારો ચાલુ થઈ જાય છે. અને ખાસ કરીને પછાટે તો પાણી ભરાય ત્યાં રહેતું જ નથી દર વર્ષે. પણ પાણીના અભાવ અને ઓછા પાણીના પ્રશ્ને અમારે અહીંયા જીરાના વાવેતર થાય છે, એટલે ફરજિયાત જીરું વાવવું જ પડતું હોય છે, કારણ કે ઓછા પાણી છે અમારે એટલે. પણ દર વર્ષે સુકારાનો પ્રશ્ન આ ભાઈના ખેતરમાં મોટો હોય છે. આ વખતે આ બે દવા પાવાથી કાંઈ પણ નથી, આમાં તમે જોઈ શકો છો, બરોબર? તો તમારું શું શૈલેષભાઈ કેવું થાય કે ખેડૂતને ભલામણ કર્યા જેવું ખરું?
આ સરજુ અને હુમેક્સ બે છે ને પાવાથી એને ઘણો લાભ થયો છે અને આ વસ્તુ તો પાવાથી એને ઘણો લાભ થાય એવું છે અને ફરજિયાત પાવું ફરજિયાત છે એમ.
બરોબર છે. આ પા
અને એનો લાભ તમને હે ને પૂરેપૂરો મળે એવું છે, કેમ કે મેં આ બીજી વાર હોતી ચાલુ કર્યું છે પાવાનું, એટલે મને એમ છે કે આનું રિઝલ્ટ પૂરેપૂરું આવશે હોતે એમ.
હમ.
શૈલેષભાઈ, આ દવા તમે ક્યાંથી લઈ આવ્યા?
અમે લીધી રવિ રાંદલ એગ્રોમાંથી, પડધરી.
પડધરી રવિ રાંદલ એગ્રો.
હા.
ઓકે, ચાલો, thank you.